જો ભાઈ, સાંભળો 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 સાંભળો, આપણે આ રેલીને પરમિશન નહોતી છતાં પણ આપણે રેલી કાઢી, એ બદલ આપણે પોલીસ તંત્રનો આભાર માનીએ છીએ, સુરત શહેર પોલીસ કમિશનરનો આભાર માનીએ છીએ. બીજી વસ્તુ, આજે પાંચ થી દસ હજારની સંખ્યાની અંદર લોકો આવ્યા હતા, પરંતુ અમુક ડરના કારણે એ પોતપોતાની રીતે ગયા હતા. પણ હું આજે તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે જેને આજે રવિવાર છે છતાં પણ રત્ન કલાકારોની સામે કારખાના ચાલુ રાખ્યા છે, એને હું તમામ લોકોને કહેવા માંગુ છું કે દસ વર્ષ ત્યાં ખૂટીને દસ વર્ષ ત્યાં જ્યાં જ્યાં ગુસ્સો ત્યાં જ્યાં વેદના છે એ બહાર આવી છે, એ બહાર આવી છે. તમે એ વેદનાઓને દબાવવાનો પ્રયાસ નહીં કરતા. આ ખાસ જેને ચાલુ રાખ્યું છે એના માટે કહું છું, તમામ રત્ન કલાકારો સુધી આ વિડીયો પહોંચાડજો. આપણું અત્યારે આપણો સોશિયલ મીડિયા છે, તમામ રત્ન કલાકારો સુધી આ વિડીયો પહોંચાડજો. જેને તમને રેલીમાં આવતા રોક્યા છે ઈ કંપનીની યાદી ડાયમંડ વર્કર યુનિયન સુધી પહોંચાડજો. તમારું નામ ગુપ્ત રાખવામાં આવશે. હું તમને બાહેધરી આપું છું, આવનારા સમયમાં લેબર કોર્ટની અંદર એનો કેસ દાખલ કરીશ. અને કાલે જે લોકો કારખાને જાય ઈ લોકોને જવા નહીં દેવાના. કાલે કારખાના તમામ સદંતર બંધ છે. શાંતિપ્રિય રીતે પગે લાગી કે ભાઈ કારખાના બંધ કરી દો. તમામ રત્ન કલાકારો સુધી આ મેસેજ પહોંચાડો કે કાલથી આપણી હડતાલ શરૂ છે, જ્યાં સુધી આપણો ભાવ વધે નહીં ત્યાં સુધી. હાથ ઊંચા કરો.
કોઈને ખાવા નહીં દેવાના ને કોઈને ખાવાનું નહીં.
હા બસ, પણ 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 મારી વાત સાંભળજો, કોઈ વસ્તુનું વાયલન્સ નહીં, કોઈ વસ્તુની ઉગ્રતા નહીં, અને શાંતિપૂર્ણ રીતે બધાને રોકવાના. બે હાથ અને ત્રીજું મસ્તક નમાવીને કહેજો કે સાહેબ, દસ વર્ષથી અમે હેરાન થઈએ છીએ, દસ વર્ષથી આપણો ભાવ વધતો નથી, હવે તમારો સાથ ને સહકારની જરૂર છે.